શુભમ, હું મિનલ જોગ, ABP Asmita પર આપ સૌનું સ્વાગત છે. કોસ્મોગુરુના દૈનિક રાશિ ભવિષ્યના આ કાર્યક્રમની શરૂઆત કરીએ આજના પંચાંગથી. સૌપ્રથમ આજની તારીખ સત્યાવીસ માર્ચ બે હજાર ચોવીસ, વાર છે બુધવાર. આજની તિથિ છે ફાગણ વદ બીજ, નક્ષત્ર ચિત્રા, યોગ વ્યાઘાત અને કરણ બવ. ચંદ્ર આજે તુલા રાશિમાં છે, તેથી આજે જન્મ લેનાર બાળકની રાશિ તુલા રહેશે. નામાક્ષર છે ર અને ત. ગોચરની વાત કરીએ તો ગોચરમાં ચંદ્ર આજે બુધ અને મંગળ સાથે સંબંધ બનાવશે. ગોચરના આ ફેરફારો ચાલો જોઈએ દરેક જાતક માટે કેવું પરિણામ લઈને આવ્યા છે તે. શરૂ કરીએ પ્રથમ રાશિ મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહે. કાર્યક્ષેત્રમાં ધાર્યું પરિણામ મેળવવા થોડી વધારે મહેનત કરવી પડે. તેમાં પણ સાથી કર્મચારીઓનો સાથ સહકાર થોડો ઓછો રહે. આજે રોકાણ માટે દિવસ સામાન્ય છે. સમજી વિચારીને આગળ વધી શકાય. નાણાકીય વ્યવહારોમાં થોડી સાવચેતી રાખવી. ધંધા રોજગાર માટે દિવસ સામાન્ય રહે. સંબંધોની વાત કરીએ તો સંબંધોમાં ઉષ્મા જળવાઈ રહે. જીવનસાથી સાથે આપ સારો સમય વિતાવી શકો. કુટુંબીઓમાં આજે હળવા મળવાનું બની શકે. નાના મોટા યાત્રા પ્રવાસનું આયોજન પણ શક્ય છે. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ સારો રહે. એકંદરે મેષ રાશિના જાતકો માટે આજે સામાજિક કાર્યમાં વ્યસ્ત રહેવાનો દિવસ છે. હવે વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહે. કાર્યક્ષેત્રમાં ધાર્યું પરિણામ મેળવવા વધારે મહેનત કરવી પડે. દરેક કાર્ય થોડું વિલંબમાં પડતું હોય તેમ લાગે. રોકાણ સમજી વિચારીને કરવું. નાણાકીય વ્યવહારોમાં સાવચેતી રાખવી. આજે આપે આપના સ્વાસ્થ્યની પણ કાળજી લેવાની જરૂર છે. નાની મોટી કોઈ તકલીફ અનુભવતા હો તો તરત તેનો ઈલાજ કરાવવો. સંબંધોની વાત કરીએ તો આજે આપની લાગણીને સારો પ્રતિસાદ મળે. જીવનસાથી સાથે આનંદમાં સમય વીતે. વિદ્યાર્થી બંધુઓ માટે પણ દિવસ સારો છે. સામાજિક કાર્યોમાં આજે આપ વ્યસ્તતા અનુભવો. પ્રેમ સંબંધોમાં પણ સફળતા મળી શકે છે. એકંદરે આજનો દિવસ આપનો સારો જાય. હવે વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ રાહત લઈને આવ્યો છે. એક બે દિવસથી જે આપ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો તેમાં રાહત મળતી દેખાય. દરેક કાર્ય પૂરું થતું દેખાય. વિલંબમાં પડેલા કામોનો ઉકેલ આવતો જાય. કાર્યક્ષેત્રમાં દિવસ સારો જાય. ધંધા રોજગાર માટે પણ દિવસ સારો છે. રોકાણ કરવું હોય તો આજે કરી શકાય. દિવસ તેના માટે કોસ્મો પાવર તેના માટે સારો છે.
સંબંધોની વાત કરીએ તો સંબંધોમાં આજે ઉષ્મા જળવાઈ રહે. કોઈ વાદ વિવાદ ચાલતા હોય તો તેને દૂર કરવા માટે આજે ચોક્કસથી પ્રયત્ન કરી શકાય. વિદ્યાર્થી બંધુઓ માટે પણ આજનો દિવસ ખૂબ સારો છે. એકંદરે આજનો દિવસ આપનો સારો જાય. હવે વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ તકલીફોવાળો રહે. આજે નાની મોટી મુશ્કેલીઓ આપના કામમાં અડચણરૂપ બને, આપને ચિંતા રખાવે. કાર્યક્ષેત્રમાં શાંતિથી દિવસ પસાર કરવો. નવું કોઈ કાર્ય આજે હાથમાં ન લેવું. ધંધા રોજગાર માટે દિવસ સામાન્ય છે. નવા કોઈ આયોજનો શરૂ કરવા હોય તો તેના માટે આજનો દિવસ યોગ્ય નથી. રોકાણ શક્ય હોય તો મુલતવી રાખવું. સરકારી કામકાજ માટે દિવસ આજે પ્રતિકૂળ છે. આજે માતાનું સ્વાસ્થ્ય આપને થોડી ચિંતા રખાવે. સંબંધોની વાત કરીએ તો સંબંધોમાં આજે ઉષ્માનો અભાવ વર્તાય. આપની લાગણીને જોઈએ તેવો યોગ્ય પ્રતિસાદ ન મળે, જે આપને નેગેટિવ થોટ પ્રોસેસમાં લઈ જઈ શકે છે. આજે વિદ્યાર્થીઓ માટે પણ દિવસ થોડો પ્રતિકૂળ છે. આજે આપે આપની તબિયતની પણ વિશેષ કાળજી લેવાની જરૂર છે. પડવા વાગવાથી ખાસ સંભાળવું. એકંદરે આજનો દિવસ આપનો ચિંતા અને ઉચાટમાં પસાર થાય. કુળદેવીની ઉપાસના આપને રાહત આપી શકે છે. હવે વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય કહી શકાય. કાર્યક્ષેત્રમાં દિવસ શાંતિથી પસાર કરવો. નાહકના વાદ વિવાદને ટાળવા. આજે રોકાણ માટે દિવસ સારો નથી. નાણાકીય વ્યવહારોમાં થોડી વિશેષ સાવચેતી રાખવી. ધંધા રોજગાર માટે દિવસ સામાન્ય રહે. સંબંધોની વાત કરીએ તો તેમાં ઉષ્મા જળવાઈ રહે. જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. સંતાનો સાથે હરવા ફરવાનું આયોજન થઈ શકે છે. કુટુંબમાં હર્ષોલ્લાસનું વાતાવરણ બન્યું રહે. સામાજિક કાર્યોમાં આપ વ્યસ્તતા અનુભવો. આજે પ્રેમ સંબંધોમાં પણ સફળતા મળવાનો દિવસ છે. કોઈને પસંદ કરતા હો તો આજે ચોક્કસથી પ્રપોઝ કરી શકાય. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે. એકંદરે આજનો દિવસ આપનો સારો જાય. હવે વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. કાર્યક્ષેત્રમાં ઉપરી અધિકારીઓનો સાથ સહકાર મળી રહે. આજે આપના કાર્યની પ્રશંસા પણ થઈ શકે છે. રોકાણ માટે આજનો દિવસ ખૂબ સરસ છે. આજે કરેલું રોકાણ ચોક્કસથી ધનલાભ અપાવે. સંબંધોની વાત કરીએ તો સંબંધોમાં ઉષ્મા જળવાઈ રહે. આપની લાગણીને ખૂબ સારો પ્રતિસાદ મળે. જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. સંતાનો સાથે હળવા મળવાનું બની શકે છે. કુટુંબમાં કોઈ સારા પ્રસંગની ઉજવણીની પણ શક્યતા છે.
આજે વિદ્યાર્થીઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે. આજે આપનું સ્વાસ્થ્ય આપને અનુકૂળ રહે. એકંદરે આજનો દિવસ આપનો આનંદમાં પસાર થાય. હવે વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. કાર્યક્ષેત્રમાં ધાર્યું પરિણામ મેળવી શકો. એક બે દિવસથી આપ જે તકલીફોનો સામનો કરી રહ્યા છો તેમાં રાહત મળતી દેખાય. તેમ છતાં રોકાણમાં થોડી સાવચેતી રાખવી. શક્ય હોય તો મુલતવી રાખવું. નાણાકીય વ્યવહારો માટે આજનો દિવસ યોગ્ય નથી. સરકારી કામકાજ માટે દિવસ અનુકૂળ છે. વિદેશના કામોમાં પણ પ્રગતિ જણાય. સંબંધોમાં આજે ઉષ્મા જળવાઈ રહે. કુટુંબ સાથે હરવા ફરવાનું આયોજન થઈ શકે છે. મિત્રોને મળવાનું બને તેવું પણ શક્ય છે. આજે વિદ્યાર્થીઓ માટે પણ દિવસ ખૂબ સારો છે. એકંદરે આજે આપ રાહતનો શ્વાસ લઈ શકો. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો ચિંતાવાળો રહે. કાર્યક્ષેત્રમાં ધાર્યું પરિણામ મેળવવા વધારે મહેનત કરવી પડે. સાથી કર્મચારીઓનો સાથ સહકાર થોડો ઓછો રહે. ધંધા રોજગારમાં દિવસ સામાન્ય રહે. રોકાણ માટે આજનો દિવસ યોગ્ય નથી. નાણાકીય વ્યવહારમાં વિશેષ સાવચેતી રાખવી. સંબંધોની વાત કરીએ તો તેમાં ઉષ્માનો અભાવ વર્તાય. નાના મોટા વાદ વિવાદ ઝઘડાઓની શક્યતા રહેલી છે. જીવનસાથી સાથે અણબનાવ થઈ શકે છે. કુટુંબમાં વડીલોનું સ્વાસ્થ્ય આપને ચિંતા રખાવે. આપે આપના સ્વાસ્થ્યની પણ કાળજી લેવાની જરૂર છે. નાની મોટી કોઈ તકલીફ હોય તો તેને અવગણવી. બહારનું ખાવાનું આ બધી વસ્તુઓ ટાળવી. વાહન સંભાળીને ચલાવવું. એકંદરે આજનો દિવસ આપનો ચિંતાને ઉચાટમાં પસાર થાય. હનુમાનજીની ઉપાસના આપને રાહત આપી શકે છે. હવે વાત કરીએ ધનરાશિની. ધનરાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. કાર્યક્ષેત્રમાં સાથી કર્મચારીઓનો સાથ સહકાર મળી રહે. વિલંબમાં પડેલા કામો ઝડપથી પૂરા થતા દેખાય. રોકાણ માટે પણ આજનો દિવસ સારો છે. કોર્ટ કચેરીના કામમાં પ્રગતિ જણાય. લોન સંબંધી કોઈ કામ ચાલતું હોય તો તેમાં પણ પ્રગતિ દેખાય. સંબંધોની વાત કરીએ તો તેમાં ઉષ્મા જળવાઈ રહે. જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે. આજે આપનું સ્વાસ્થ્ય આપને અનુકૂળ રહે. એકંદરે આજનો દિવસ આપનો આનંદમાં પસાર થાય. હવે વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહે. કાર્યક્ષેત્રમાં ઉપરી અધિકારીઓનો સાથ સહકાર જોઈએ તેવો ન મળે. કદાચ ઠપકો પણ સાંભળવો પડે.
રોકાણ શક્ય હોય તો મુલતવી રાખવું. નાણાકીય વ્યવહારો માટે આજનો દિવસ બહુ સારો નથી. કોસ્મો પાવર થોડો ઓછો મળી રહ્યો છે. ધંધા રોજગાર માટે પણ દિવસ સામાન્ય રહે. સંબંધોની વાત કરીએ તો આજે સંબંધોમાં લાગણીનો અભાવ વર્તાય. તેમ છતાં જીવનસાથીનો આપને પૂરો સાથ સહકાર મળી રહે. પ્રેમ સંબંધોમાં નિષ્ફળતા મળી શકે છે. વિદ્યાર્થી બંધુઓ માટે દિવસ સારો છે. સામાજિક કાર્યોમાં આજે આપ વ્યસ્તતા અનુભવો. એકંદરે આજનો દિવસ થોડો મિશ્ર ફળદાયી છે. હવે વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ રાહત લઈને આવ્યો છે. એક બે દિવસથી આપ જે તકલીફોનો સામનો કરી રહ્યા છો તેમાં આજે આપને રાહત રહે. કાર્યક્ષેત્રમાં ઉપરી અધિકારીઓનો સાથ સહકાર મળી રહે. વિલંબમાં પડેલા કાર્યો સફળતાપૂર્વક પૂરા થતા દેખાય. રોકાણ માટે આજનો દિવસ સારો છે. નાણાકીય વ્યવહારોમાં સરળતા રહે. જમીન મિલકતના કામોમાં પ્રગતિ જણાય. સંબંધોમાં પણ આજે ઉષ્મા પાછી આવે. ક્યાંક વાદ વિવાદ ચાલતા હોય તો તેને દૂર કરવા માટે આજે ચોક્કસથી પ્રયત્ન કરી શકાય. જીવનસાથીનો આપને પૂરો સાથ સહકાર મળે. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ સારો જાય. પ્રેમ સંબંધમાં સફળતા મળવાના પૂરા ચાન્સીસ છે. એકંદરે આજનો દિવસ આપનો આનંદમાં પસાર થાય. હવે વાત કરીએ મીન રાશિની. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો મુશ્કેલીઓવાળો રહે. કોસ્મો પાવર ઘણો જ ઓછો મળી રહ્યો છે. આજે કાર્યક્ષેત્રમાં ધાર્યું પરિણામ મેળવવા ખૂબ મહેનત કરવી પડે, ધીરજ રાખવી પડે. આપ કરવા કંઈક જાઓ અને થાય કંઈક એવું બની શકે. તેથી નવા કોઈ કાર્યો આજે શરૂ ન કરવા જોઈએ. મહત્વના કામોમાં વિશેષ સાવચેતી રાખવી જોઈએ. રોકાણ માટે આજનો દિવસ યોગ્ય નથી. નાણાકીય વ્યવહારમાં થોડી સાવચેતી રાખવી. ધંધા રોજગાર માટે દિવસ સામાન્ય રહે. સંબંધોમાં આજે વાદ વિવાદની શક્યતા રહેલી છે. જીવનસાથી સાથે ઝઘડો થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં પણ નિષ્ફળતા મળવાના ચાન્સીસ છે. તેથી આજે કોઈને પ્રપોઝ કરવા માટે પ્રયત્ન ના કરવો જોઈએ. આજે આપે આપના સ્વાસ્થ્યની પણ કાળજી લેવાની જરૂર છે. કોઈ નાની મોટી તકલીફ સતાવતી હોય તો તેનો તાત્કાલિક ઈલાજ કરાવવો. એકંદરે આજનો દિવસ થોડો ચિંતામાં પસાર થાય. વિષ્ણુ ભગવાનની ઉપાસના આપને રાહત આપી શકે છે. આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. શું આપ આપનો પર્સનલાઇઝ કોસ્મો પાવરનો રિપોર્ટ મેળવવા માંગો છો, જેથી કરીને આપ આપના ભવિષ્યનું પ્લાનિંગ ખૂબ સરસ રીતે કરી શકો અને સો ટકા સફળતા મેળવી શકો? તો તેના માટે આપ મારો સંપર્ક કરી શકો છો W W W dot Cosmoguru dot com પર. ફરી મળીશું. શુભમ.